છે 1.5 લાખ. હવે જોજે મળે, સાંભળજે, તે કીધું ને પાંચ આકરિયાનું રાવો હોય, રગતિયો હોય, ઘીમડીયો હોય, ભીમડીયો હોય, તારે કહેવાથી આગળ ન હાલે. નાખ કંડિયામાં વાતો કર. હાલ આમાં ગમે ને નજરમાં જ્યાં હોય ને ખીમડીયો હોય, પાંચ આકરીયો ભીમડીયો હોય, ઉતાર તારા ઓલામાં, આગળ ન થવા દે તેને. ના કાટીએ લેવરાયું હું તારી આગળ થાય. તારો વીરલો હાથ ફેર, હું નાય નહીં પાડતો, પણ તારી આગળ ન થાય. તું તો જોગણી છો અને એના કહેવાથી હાલશો તો એને મોકલ આગળ. હાલ, હું એની પાસે વાર્તા લઉં. બરાબર છે ને દાદા? કહી દે મારી થી હાલાય એમ નથી.
હવે એક મળી આ તો તારે હાજરી છે ને ખોલી અત્યારે મેલડીની.
ઉતરેલી છે દેવી.
હવે હું એમ કહું છું કે જો પાંચ આખરિયાની વાત કરી દઈએ, સમૃદ્ધ ધણી મોટો દેવ છે, એ કે નાનો હુનો દેવ નથી. પણ આમ જો તો એક વખત એનો તો અહીંયા અમને દેખાવ કરી દે કોકની પાસે.
હા,
કેમ?
કેમ
હા, મારો વાંગરનો વીર, હા, મારો માઢિયાનો પીર, હા.
એમાં આગળ નથી હાલતો અને આમાં હાલે છે.
એની વિના તો ભલા મને આખો માંડવો સૂનો હોય હો. આવો અમારા.
હે નહીં વગાડવાનું નથી થતો. દેવી ઉતરેલી છે ને એની પાસે પ્રશ્ન પૂછવો છે અમને. ન ઉતરતી હોય
કઈ કારણ ખરું?
તારે એની વાર્તા ઉતરી દેવી પડે.
નથી આવવાનો, નથી આવવા દેવો, નથી આવતો, એનું કારણ દેખાડ મળી.
આ કારણે મને હાલવા દે. હા, દેખાય. જોજે હમણે.
એ હાવજ દેવ કોઈ દી.